YouTube channel teaching with તુષારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રાજકોટ મહાનગરપાલિકામાં સૌથી મોટી જાહેરાત આવેલ છે જુનિયર ક્લાર્કની અને અન્ય 8 જગ્યાઓ ઉપર અને આમ જુનિયર ક્લાર્ક સાથે 9 જગ્યા ઉપર જે ભરતી આવેલી છે તેના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ચાલો તો વાત કરીએ રાજકોટ મહાનગરપાલિકાની અંદર આવેલ સૌથી મોટી જાહેરાતની ચર્ચા. રાજકોટ મહાનગરપાલિકાની ભરતી અંગેની જાહેરાત છે. રાજકોટ મહાનગરપાલિકાની અંદર ટોટલ 9 જગ્યાઓ માટે જાહેરાત આવી છે. તેની અંદર જુનિયર ક્લાર્ક માટેની જગ્યા છે, જેની અંદર 128 જેટલી જગ્યા ઉપર ભરતી થવાની છે. તો ચાલો આજે આપણે જોઈએ એ નવે નવ જગ્યાઓ શાના માટેની ભરતી છે, એના માટે લાયકાત શું છે અને એના વિશે આજે આપણે ચર્ચા કરીએ. તો વાત કરીએ રાજકોટ મહાનગરપાલિકાની અંદર જાહેરાત અંગેની સૂચનાઓ. રાજકોટ મહાનગરપાલિકાની જુદા જુદા સંવર્ગની જગ્યા ભરવા માટે નીચે મુજબની વિગતે કેટેગરી વાઇઝ ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. અહીં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ માટે ઉમેદવારે www.rmc.government.in પર આ વેબસાઇટ પર તારીખ 21/12/2023, ધ્યાન આપીશું, 21/12/2023થી 10/1/2024ના 23.59 કલાક એટલે રાત્રે 12 વાગ્યા સુધીમાં લોગિન કરી અરજી કરવાની રહેશે. તેમજ ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ 10/1/2024 સુધીની રહેશે. એટલે 21 તારીખથી ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે અને 10 તારીખ સુધી આપ ફોર્મ ભરી શકશો. તો જોઈએ એની વિગતવાર ચર્ચા, શૈક્ષણિક લાયકાત શું છે અને એની પગાર ધોરણ શું છે. તો અહીં જગ્યાના નામ આપેલ છે, જેમાં પ્રથમ સિસ્ટમ એનાલિસિસ, જેની કુલ 2 જગ્યાઓની ભરતી છે. બીજી વાત કરીએ તો કે ગાર્ડન સુપરવાઇઝર, જેની 2 જગ્યાઓ, વેટેનરી ઓફિસર જેની 1 જગ્યાઓ, ગાર્ડન આસિસ્ટન્ટ જેની 12 જગ્યાઓ, કક્ષાવાર જગ્યાઓ છે જેમાં 6 જગ્યાઓ બિન અનામત, 1 અને 3 જગ્યાઓ સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ અને અનુસૂચિત જનજાતિ માટે 2. આ પ્રમાણે અહીં બધી જગ્યાઓ બતાવેલ છે. Garden assistant, technical assistant, library assistant librarian, junior swimming instructor female જેની 4 જગ્યાઓ, ફાયર ઓપરેટર પુરુષ ઉમેદવાર, જેની 64 જગ્યા ઉપર ભરતી. અને સૌથી મોટી ભરતીની વાત કરીએ આપણે તો કે જુનિયર ક્લાર્ક, જે 128 જગ્યા ઉપર ભરતી છે. આમ ટોટલ 219 જગ્યા ઉપર રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ભરતી આવી છે, જેની અંદર જે તે જગ્યાઓને અનુરૂપ લાયકાત આપેલ છે. તો પ્રથમ વાત કરીએ સિસ્ટમ એનાલિસ્ટની લાયકાત. માન્ય યુનિવર્સિટીમાં બીઈ કોમ્પ્યુટર IT અને બીટેક કોમ્પ્યુટર IT અથવા એમસીએનો માન્ય યુનિવર્સિટીનો અભ્યાસક્રમ હોવો જોઈએ. અનુભવ પ્રોસેસ એનાલિસ્ટ અને ડોક્યુમેન્ટ 5 વર્ષનો અનુભવ પણ છે માંગેલ. આગળ વાત કરીએ એનું પગાર ધોરણની તો 5 વર્ષ માટે ફિક્સ પગાર 53,700 ને ત્યારબાદ આગળના પગારની વાત કરેલી છે. એની વયમર્યાદાની જો વાત કરીએ આપણે તો 18થી 35 વર્ષ સુધીની વયમર્યાદા આપેલી છે. બીજી વાત કરીએ ગાર્ડન સુપરવાઇઝરની લાયકાતની વાત કરીએ તો એમાં યુજીસી, એઆઈસીટીઈ માન્ય યુનિવર્સિટી એગ્રીકલ્ચર અથવા બોટની અને ઝુઓલોજી અને હોર્ટિકલ્ચરમાં સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન, બાયોલોજીની અંદર બોટની, ઝુઓલોજી અને હોર્ટિકલ્ચર. ગાર્ડન સુપરવાઇઝરનો પગાર ધોરણ અને તેની વયમર્યાદા 5 વર્ષ માટે ફિક્સ પગાર 51,000 અને ત્યારબાદ સંતોષકારક કામગીરી પ્રમાણે આ પગાર ધોરણ આપેલ છે. વેટરનરી ઓફિસરની લાયકાતની વાત કરીએ તો યુજીસી, એઆઈસીટીઈ માન્ય યુનિવર્સિટીની BVMC and AH Bachelor of Veterinary Science અને એનિમલની ડિગ્રી, રાજ્ય પશુ ચિકિત્સા પરિષદ અથવા ભારતીય પશુ ચિકિત્સા પરિષદ સાથે નોંધાયેલો હોવો જોઈએ. અનુભવ પણ માંગેલ છે. Central Zoo Authority, New Delhi માન્ય ઝૂ વન વિભાગ હસ્તકના રેસ્ક્યુ સેન્ટર, બ્રીડિંગ સેન્ટરમાં વેટરનરી ઓફિસરનો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. એના પગાર ધોરણની પણ વાત કરેલી છે. 5 વર્ષ સુધી ફિક્સ પગાર 53,700 અને ત્યારબાદ સંતોષકારક કામગીરીને ધ્યાનમાં લઈને આગળ છઠ્ઠા પગાર પંચ આધારિત અને વયમર્યાદા 18થી 35 વર્ષ. આગળ વાત કરીએ ગાર્ડન આસિસ્ટન્ટની લાયકાત. યુજીસી માન્ય યુનિવર્સિટીની ડિપ્લોમા ડિગ્રી ઇન એગ્રીકલ્ચર અથવા ડિપ્લોમા ડિગ્રી ઇન હોર્ટિકલ્ચર અને ડિપ્લોમા ડિગ્રી ઇન બોટની અથવા ડિપ્લોમા ડિગ્રી ઇન ઝુઓલોજી. એનો પગાર ધોરણની 5 વર્ષ ફિક્સ પગાર 26,000 અને ત્યારબાદ સંતોષકારક સેવા બદલ આગળના પગારની ચર્ચા લખેલી છે. વયમર્યાદા 18થી 35 વર્ષ. આગળ વાત કરીએ પાંચમા ક્રમ ઉપર ટેકનિકલ આસિસ્ટન્ટ, યુજીસી એઆઈસીટીઈ માન્ય યુનિવર્સિટીમાં કોઈપણ શાખામાંથી સ્નાતકની પદવી મેળવેલ અને Bachelor of Librarian and Information સાયન્સની પદવી મેળવેલ હોવા જોઈએ. અનુભવની વાત કરીએ તો કે ગ્રંથાલયની કામગીરી અને ટેકનિકલ કામગીરીનો ઓછામાં ઓછો 3 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. એના પગાર ધોરણ અને વયમર્યાદાની વાત કરીએ તો 5 વર્ષ માટે ફિક્સ પગાર 49,600 અને 5 વર્ષની સંતોષકારક કામગીરી બાદ છઠ્ઠા પગાર પંચ આધારિત પગાર આપેલ છે અને એની વયમર્યાદા છે 18થી 35 વર્ષ. આગળ વાત કરીએ આસિસ્ટન્ટ લાઇબ્રેરિયનની લાયકાત. માન્ય યુનિવર્સિટીમાંથી કોઈપણ વિદ્યાશાખામાંથી સ્નાતકની પદવી, ગ્રેજ્યુએશન અને Bachelor of Library and Information સાયન્સની પદવી મેળવેલ હોવી જોઈએ. એ આસિસ્ટન્ટ લાઇબ્રેરિયનનો પગાર ધોરણ અને એની વયમર્યાદાની વાત કરીએ તો 5 વર્ષ માટે ફિક્સ પગાર 26,000 અને 5 વર્ષની સંતોષકારક સેવા બદલ આગળનો પગારની પણ અહીં ચર્ચા કરેલી છે એની, અને એની જે વયમર્યાદા છે એ 18થી 35 વર્ષ. આગળ વાત કરીએ જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર ફિમેલની લાયકાત. એસએસસી પાસ અને કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા આયોજિત જિલ્લા, રાજ્ય કે રાષ્ટ્રીય કક્ષાએ સ્વિમિંગ સ્પર્ધામાં ભાગ લીધેલો હોવો જોઈએ. પ્રથમ અગ્રતાની જો વાત કરીએ, પહેલી પસંદગી તો એનએસઆઈએસ પટિયાલા ડિપ્લોમા 1 વર્ષનો કોર્સ, સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીમાં કોર્સ કરેલ હોય, 6 વીક સર્ટિફિકેટ કોર્સ. દ્વિતીય અગ્રતા એટલે બીજા ઓપન નેશનલમાં જે લોકોએ મેડલ મેળવેલ હોય તેમને લઈ શકાય. અને તૃતીય એના પછીની તો કે ઉપર લેવલના ન હોય, આ ન મળે ઉમેદવાર તો એને national participate open national level India, ત્યારબાદ યુનિવર્સિટી કે સ્કૂલ લેવલે નેશનલ રમેલ હોય તેવા ખેલાડી, એવા ખેલાડીઓને લઈ શકાય. આગળ વાત કરીએ જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર ફિમેલનું પગાર ધોરણ અને વયમર્યાદા. 5 વર્ષ માટે એની ફિક્સ પગાર 26,000 અને ત્યારબાદ સંતોષકારક કામગીરીને ધ્યાનમાં લઈને ગ્રેડ પે 5200થી 20,200, ગ્રેડ પે 1900. ત્યારબાદ એની વયમર્યાદા 18થી 33 વર્ષ. હવે આગળ વાત કરીએ આઠમા ક્રમ ઉપર ફાયર ઓપરેટરની લાયકાત. સીધી ભરતીની લાયકાત ધોરણ 10 પાસ અને સરકાર માન્ય સંસ્થામાંથી ફાયરમેનનો કોર્સ પાસ કરેલ હોવો જોઈએ. Heavy motor vehicle licence ધરાવતા હોવા જોઈએ. શારીરિક લાયકાત, શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થવું જરૂરી છે, એના માટે શારીરિક કસોટી આપવાની રહેશે. એ ફાયર ઓપરેટરનું પગાર ધોરણ અને વયમર્યાદાની જો વાત કરીએ તો 5 વર્ષ માટે ફિક્સ પગાર 26,000 અને 5 વર્ષની સંતોષકારક સેવા બાદ જગ્યાની જરૂરિયાતને ધ્યાનમાં લઈને સાતમા પગાર પંચ મુજબ 19,900થી 63,200 પગાર મળવાપાત્ર રહેશે. એની વયમર્યાદાની વાત કરીએ તો 18થી 33 વર્ષ.
અને જેની આપણે વાત કરવાના હતા જુનિયર ક્લાર્કની. સૌથી મોટી ભરતીની જો વાત કરીએ ને તો આ નવમા નંબર ઉપર જે છે એ જુનિયર ક્લાર્કની લાયકાત. માન્ય યુનિવર્સિટીના કોઈપણ વિદ્યાશાખાના સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. લેખિત પરીક્ષાના મેરિટ અગ્રતા ક્રમ, એના માટે લેખિત પરીક્ષા લેવામાં આવશે. એની અગ્રતા ક્રમ ધરાવતા ઉમેદવારે નિમણૂક પામ્યા બાદ સરકારશ્રી દ્વારા નિયત થયેલ નીતિ અનુસાર સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસી પરીક્ષા એટલે કે CCC computer વિષયક લાયકાત ઉત્તીર્ણ કરવાની રહેશે. ઉમેદવાર પસંદગી પામ્યા બાદ કોમ્પ્યુટર વિષયની જે લાયકાત હશે એ પાસ કરવાની રહેશે. આ જુનિયર ક્લાર્કની 128 જગ્યાઓ કેટલી છે? 128 જગ્યાઓ ઉપર આ ભરતી છે, જેના માટે ગ્રેજ્યુએશન જરૂરી છે લાયકાત માટે. એના પગાર ધોરણની જો વાત કરીએ તો 5 વર્ષ માટે ફિક્સ પગાર 26,000 રૂપિયા અને 5 વર્ષની સંતોષકારક સેવા બાદ જરૂરિયાત અને ધ્યાનમાં લઈને સાતમા પગાર પંચ મુજબ 19,900થી 63,200 સુધી મળવાપાત્ર રહેશે. ગ્રેડ પે છે આપણા અંગે વિચારણા. અને એની જો વય મર્યાદાની વાત કરીએ તો 18થી 35 વર્ષ જુનિયર ક્લાર્કની. અગત્યની બીજી સૂચનાઓ છે કે આરક્ષિત વર્ગના ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં, આરક્ષિત વર્ગના ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. તેમજ આરક્ષિત વર્ગના મહિલા ઉમેદવાર આરક્ષિત વર્ગની જગ્યા પર અરજી કરશે તો તેમને 5 વર્ષની છૂટછાટ તથા 5 વર્ષ મહિલા અનામતને એમ કુલ 10 વર્ષ, એટલે મહિલા ઉમેદવાર માટે 10 વર્ષની છૂટછાટ હોય. એ 5 વર્ષ આરક્ષિત વર્ગનાને ધ્યાનમાં લઈને સરકારશ્રીના ધારાધોરણો મુજબ વધુમાં વધુ 45 વર્ષની મર્યાદા રહેશે. 45 વર્ષ સુધી આપ અરજી કરી શકો. રાજકોટ મહાનગરપાલિકાના કર્મચારીઓને ઉપલી વયમર્યાદા લાગુ પડશે નહીં. ઉક્ત જગ્યા પર ઉમેદવારી નોંધાવવા માટે રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. અન્ય કોઈ માધ્યમ મારફતે કરવામાં આવેલ અરજી રદ બાતલ ગણવામાં આવશે. એટલે કે આપ ફક્ત ઓનલાઈન અરજી કરી શકો છો. કેવી અરજી કરવાની રહેશે? ઓનલાઈન. આગળ વાત કરીએ અને એના માટેની જે વેબસાઇટ છે, વેબસાઇટ આપેલ છે www.rmc.government.in પર. ફક્ત જગ્યાની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો જ અરજી કરવાની રહેશે. અરજી કર્યા બાદ અરજી રિફંડ થશે નહીં અને પરત મળશે પણ નહીં. અરજી કરવાની છેલ્લી તારીખને સ્થિતિને લાયકાત, અનુભવ, ઉંમર અને તમામ પ્રકારની સંલગ્ન ગણતરી કરવામાં આવશે. ઓનલાઈન અરજીમાં ખોટી વિગતો રજૂ કરનાર ઉમેદવારને ભરતીની આગળની કાર્યવાહી માટે ગેરલાયક ગણવામાં આવશે તથા અરજી કરતી વખતે ઉમેદવારે સબમિટ કરેલ માહિતીમાં પાછળથી કોઈપણ પ્રકારના સુધારાને ધ્યાનમાં લેવામાં આવશે નહીં.
શારીરિક રીતે સશક્ત ઉમેદવારોને સામાન્ય વહીવટ વિભાગના નિયત થયેલ સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ સર્જનના તબીબી પ્રમાણપત્રને આધીન રહીને ઉપલી વયમર્યાદામાં 10 વર્ષ સુધીની છૂટછાટ તથા મહિલા ઉમેદવારને 5 વર્ષ વિશેષ છૂટછાટ, વધુમાં વધુ 45 વર્ષ મળવા પાત્ર છે. આગળ વાત કરીએ તો આ પ્રમાણે શારીરિક અશક્ત અથવા માજી સૈનિક માટે અનામત જગ્યા ઉપર પણ ઉમેદવાર કરી શકે છે. સામાના 15/2/2001ના ઠરાવ અનુસાર માજી સૈનિક ઉમેદવાર જેઓએ જળ, વાયુ, ભૂમિના ફોર્સમાં ઓછામાં ઓછા 6 માસની સેવા કરી હોય અને માજી સૈનિક તરીકે સક્ષમ અધિકારીનું ઓળખપત્ર, ડિસ્ચાર્જ બુક ધરાવતા હોય તો ઉપલી મર્યાદામાં તેઓને ફરજ બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત 3 વર્ષની છૂટછાટ મળવા પાત્ર રહેશે. ઉમેદવારોને આવેલી અરજીને ધ્યાનમાં લઈને નિમણૂક અધિકારી દ્વારા ઉમેદવારોને મેરિટ ક્રમાંક નિયત કરવા અંગેની ઉચિત કાર્ય પ્રણાલી અનુસરીને પસંદગી કરવામાં આવશે. આ જાહેરાત કોઈપણ કારણોસર રદ કરવાની, ફેરફાર કરવાની આવશ્યકતા ઊભી થશે તો તેને અન્વયેનો આખરી નિર્ણય કમિશનર શ્રી રાજકોટ મહાનગરપાલિકાનો સંપૂર્ણ હક અધિકાર રહેશે. કોમ્પ્યુટર વિષયક લાયકાતની વાત કરીએ તો ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતીના સામાન્ય નિયમ 1967ના નિયમ 8A ની જોગવાઈ મુજબ કોમ્પ્યુટર એપ્લિકેશનનું મૂળભૂત જ્ઞાન ધરાવતા હોવાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. સરકારના સામાન્ય વહીવટ વિભાગના 13/8/2008ના ઠરાવ ક્રમાંક CRR 10/2007 12/0320 પાસેના પત્રક 1માં દર્શાવેલ અભ્યાસક્રમ કોમ્પ્યુટરના બેઝિક નોલેજ તરીકે જાહેર કરેલ છે. ઉમેદવાર ગુજરાતી અને હિન્દીનું પર્યાપ્ત જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ભારતનો નાગરિક હોવો જોઈએ. ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારોએ ધ્યાન લેવાની બાબતો અહીં બતાવેલી છે. બીજી વાત કરીએ કે બિન અનામત કેટેગરીના ઉમેદવારોએ 500 રૂપિયા અરજી ફી, ધ્યાન આપીશું આ ખાસ, બિન અનામત કેટેગરીના ઉમેદવારોએ કેટલી અરજી ફી? તો કે એની 500 રૂપિયા ફી ભરવાની રહેશે. જ્યારે અન્ય કેટેગરીના જે ઉમેદવારો છે એમણે 250 રૂપિયા અરજી ફી તરીકે ભરવાની રહેશે. માત્ર ને માત્ર એ પણ ઓનલાઈન નેટ બેન્કિંગથી જ સ્વીકારવામાં આવશે. અરજી ફી ભર્યા બાદ ઉમેદવારે પોતાનો અરજી નંબર તથા ટ્રાન્ઝેક્શન આઈડી સાચવી રાખવાના રહેશે. અરજી ફી ભર્યા બાદ રિફંડ આપવામાં આવશે નહીં. ફી ભર્યા વગરની અરજી રદપાત્ર રહેશે. અરજી ફી ન ભરનાર ઉમેદવાર કોઈપણ પ્રકારની લેખિત કે પરીક્ષા, સ્ક્રીનિંગ ટેસ્ટ, મૌખિક ઇન્ટરવ્યૂ પૈકી નિમણૂક અધિકારી દ્વારા જે કાર્યપદ્ધતિ નિયત કરવામાં આવશે તેમાં બેસવા દેવામાં આવશે નહીં. અને આ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જે કાળજી રાખવાની એની વાત કરેલી છે. તો આ પ્રમાણે આ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે 9 જગ્યા ઉપર ભરતીની જાહેરાત આવેલી છે એની વાત કરેલી છે. તો આ પ્રમાણે જો તમે રાજકોટ મહાનગરપાલિકાના સૌથી મોટી વાત કરીએ તો એ જુનિયર ક્લાર્ક માટે જો આપ ફોર્મ ભરવાનું બાકી હોય, આપ સ્નાતક હો, ગ્રેજ્યુએટ હો તો એ ભરી શકો છો અને આ જગ્યા પ્રમાણે આપ અરજી કરી શકો છો. તો આ એક ખૂબ જ મોટી ભરતી કહેવાય. મહાનગરપાલિકામાં જુનિયર ક્લાર્કની 128 જગ્યાઓ માટે, કેટલી? તો કે 128 જગ્યાઓ માટે ભરતી આવી છે. તો જો આપ સ્નાતક હોવ તો ફોર્મ ભરી દેવું. તો આવી જ ભરતીને લગતી નવી માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.